આદ્યશક્તિની શક્તિપીઠના દર્શન કરવા જઈએ તો ત્યાં કોઈ મૂર્તિ નથી. તમે અંબાજી જશો, તમે બહુચરાજી જશો, તમે પાવાગઢ જશો, તમે શારદા ભવાની જશો, તમે ઉજ્જૈન જશો, તમે જ્યાં જ્યાં પણ આદ્યશક્તિના સ્વરૂપના દર્શન કરવા જશો તો મૂર્તિ નથી. ઘણા બધા લોકો એવા છે કે જે તીર્થમાં જાય છે, શક્તિપીઠોના દર્શન કરવા જાય છે, પણ એમને ખબર જ નથી હોતી કે શેના દર્શન કરીને આવ્યા. જ્યારે બહાર નીકળે ને એમને પૂછવામાં આવે કે કોના દર્શન કરીને આવ્યા, અરે ઘણા તો સામેથી પૂછતા હોય કોનું મંદિર છે. આપણે જે સ્થાને જ્યારે પણ તીર્થાટન કરવા માટે જઈએ કે દર્શન કરવા માટે જઈએ તો કમસે કમ આપણને સ્થાનનું મહાત્મ્ય થોડું ઘણું તો ખબર હોવી જોઈએ ને. એટલે જ્યારે પણ દર્શન કરવા જાઓ તો સભાન અવસ્થામાં, કારણ કે દર્શન તો કેવા થાય, આપણા ભારતમાં કોઈ પણ આવે ને તીર્થોના દર્શન કરવા જાય, શક્તિપીઠોના દર્શન કરવા જાય કે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા જાય કે બ્રજ જઈને બાકે બિહારી લાલના કે બરસાના જઈને રાધારાણીના દર્શન કરે તો એ દર્શન કેવા થાય? એક ધક્કામાં અંદર, બીજા ધક્કામાં બહાર, એવા દર્શન થાય ને. તો લોકો એમ કહે કે આ લોકોને આવડતું નથી દર્શન કરતા, અને જો ને કેવા બધા ધક્કા મુક્કી કરે છે. એ તો ઝલક મળે છે ને એટલે તડપ વધે છે. ભગવાન આમ તમને આમ આરામથી દર્શન આપે કે આમ આવો તમે તમારે કલાક બેસો અને દર્શન કરો, તો પછી દર્શન થતા જ નથી. બધા એકબીજાને જોવામાં, લોકોને જોવામાં, કોણ આવ્યું, કોણ ગયું, કોણ કેવું આવ્યું, કોણે કઈ રીતે દર્શન કર્યા, આ બધું જોવામાં જ સમય વ્યતીત કરી નાખે છે. પરંતુ આ તો દર્શન કરવાની તડપ ક્યારે વધે છે કે ખબર છે કે ઝલક જ મળવાની છે, એટલે બરાબર ધ્યાનપૂર્વક આપણા નેત્ર સજલ થઈ જાય છે જ્યાં પ્રભુનું સ્વરૂપ છે, જ્યાં આદ્યશક્તિનું સ્વરૂપ છે ત્યાં, અને ત્યારે દર્શન સંભવ બને છે. એટલે એ તો આવું જ રહેવાનું છે ને આવું જ રહેવું જોઈએ, તો થોડી દર્શન કરવાની તડપ રહે. નહીં તો ઘરમાં ભગવાન બેસાડ્યા છે ને આપણને શું તડપ રહે છે? આદ્યશક્તિના દર્શનની કે પોતાના ઈષ્ટના દર્શનની તડપ રહે છે? શાંતિથી કરીએ છે દીવો, શાંતિથી કરીએ છે અગરબત્તી, શું ઉતાવળ છે? ભગવાન ક્યાંય નથી જતા રહેવાના, પ્રભુ તો ક્યાંય નથી જવાના. પણ જો આપણા હૃદયની તડપ જતી રહે ને, આ તડપથી ભગવાન જોડાયેલા છે. ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને તો તડપ હોવી જોઈએ, તો પ્રભુ પ્રાપ્ત થાય. અને કેવા થાય? તો એક ડોશીમાં હતા, ઘરમાં એકલા રહે, લાલાની ખૂબ સેવા કરે.
અને લડ્ડુ ગોપાલ એમને સાક્ષાત દર્શન આપતા, સાક્ષાત એમના સાથે રહેતા, વાતો કરે, જ્યારે જમાડે ત્યારે જમે. હવે બાનો ભાવ એવો હતો એટલે કનૈયા રહેતા હતા. કનૈયાને બાળક કરીને રાખ્યા, કનૈયાને બાળક કરીને સાચવ્યા. એક દિવસની વાત છે કે માજી પડોશી સાથે વાતોમાં લાગ્યા. આ પડોશી સાથે કે બહેનપણી સાથે જો વાતો કરવા બેસીએ તો કેટલો સમય વ્યતીત થાય, કલાકો નીકળી જાય, પણ આપણને ખબર નથી પડતી કે કેટલો સમય જતો રહ્યો. અને વાત શું હોય? વાત હોય સંસારની નિંદા. આદ્યશક્તિ કહે છે કે જેની જીહ્વા પર નિંદા છે એના હૃદયમાં હું વાસ નથી કરતી. પરંતુ છતાંય આપણે તો જીહ્વા પર, નેત્રમાં, કાનમાં, બધી જ કર્મેન્દ્રિયોમાં નિંદા જ તો છે. આપણે નેત્રથી જોઈએ છીએ અને શોધીએ છીએ કે ક્યાં કમી છે. આપણે કર્ણથી સાંભળીએ છીએ અને શોધીએ છીએ કે આ કોઈનું ખોટું નથી બોલાતું ને એટલે મજા નથી આવી રહી. આપણે જીહ્વાથી બોલીએ છીએ ત્યારે એ જ બોલીએ છીએ કે આ ખોટું છે, આ કમી છે, આ છે, આ છે, આવું છે, આ તેવું છે. હવે આ ડોશીમાં પડોશી સાથે વાતોમાં લાગ્યા એટલે એવા રત થયા, એવા રત થયા. અને જો ભગવાનની બહુ ભક્તિ કરીએ તો પ્રભુ આવી લીલા કરે. અને એક દેડકો કૂદતો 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 માજીના મંદિર પાસે જઈને પહોંચ્યો એટલે અંદરથી કનૈયા બૂમ પાડે કે બા દેડકો. અંદરથી કનૈયા બૂમ પાડે, બા દેડકો આવ્યો. માજી એકવાર કહ્યું, ચૂપ થઈને બેસ, હમણાં આવું છું, ચૂપ થઈને બેસ, હમણાં આવું છું. ત્રીજી વાર બાને ગુસ્સો આવ્યો એટલે માજી અંદર જઈને કહ્યું કે આ સુદર્શન ચક્ર તે શાના માટે ધારણ કર્યું છે? આ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને તું બેસે છે, એમાંથી એકાદ વસ્તુ તો તું વાપરી શકે ને? દેડકાને ભગાવવા માટે શું વારંવાર બા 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 કરે છે? બસ એક ક્ષણે લડ્ડુ ગોપાલ પોતાના સ્થાને જતા રહ્યા. બાનો ત્યાગ કરીને કહે કે ચાલો હવે થઈ ગયું. આ તો તમે મને પુત્ર કરીને રાખ્યો એટલે હું પુત્ર થઈને રહ્યો, બાકી હું તો છું જગતનો સ્વામી. મને શંખ ચક્ર ગદા પદ્મ બધું વાપરતા આવડે છે. ક્યારે મારે કોમળતા વાપરવી, ક્યારે મારે કઠોરતા વાપરવી, આ બધું મને આવડે છે, પરંતુ તમે મને રાખ્યો છે ભાવથી. આદ્ય શક્તિને જ્યાં સુધી પુત્રી કરીને દક્ષ પ્રજાપતિએ રાખ્યા, સતીજી રહ્યા છે, પરંતુ જે ક્ષણે એ ભાવ ભૂલી ગયા, કદાચ મહાદેવ સાથે જે વૈમનસ્ય થયું એમાં દક્ષ પ્રજાપતિ એમ વિચારત કે હું આમંત્રણ ના આપું, પરંતુ પોતાની પુત્રી માટે, પોતાની દીકરી માટે જો દક્ષ પ્રજાપતિ આ ન કરી શક્યા હોય તો એ જ ક્ષણે સતીજી ત્યાગ કરે છે કે જો તને મારી કદર નથી તો મને પણ તારી નથી.
એટલે ભગવાનની કદર કરો. પ્રભુ આપણને સહાયતા કરે છે તો એમ નહીં કે ભગવાન તો બેઠા જ છે ને છેલ્લે, એમ નહીં. જેટલું એમનું યજન કરીશું, જેટલી એમની ભક્તિ કરીશું, જેટલા એમના સમીપ રહીશું, એટલા પ્રેમથી પ્રભુ આપણને સાચવશે. સતીજીએ દેહનો ત્યાગ કર્યો છે અને 52 ટુકડા 52 શક્તિપીઠ સ્વરૂપે સ્થાપિત થાય. આ સમયમાં પણ આપણે આદ્ય શક્તિના સ્વરૂપોના દર્શન કરવા જઈએ છીએ. ત્યાં જાઓ એટલે આશા રાખો કે ત્યાં જઈને થોડી વાર બેસો, મંદિરના પ્રાંગણમાં કે થોડી બહાર નીકળીને બેસો, બેસીને એકાદી માળા કરો, બેસીને જરા થોડું ધ્યાન કરો ભગવતીનું. મંદિરે દર્શન કરીને સીધું નીકળી ના જવું જોઈએ, થોડી વાર માટે ત્યાં બેસો.